ટ્રેનમાં ઘણી વખત આગ લાગવાની ઘટના બનતી હોય છે, જેમાં ક્યારેક મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે. પણ જો તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય અને આવું થાય તો શું કરશો અને કેવી રીતે મદદ માંગવી તેના વિશે જણાવીએ. જો ટ્રેનમાં આગ લાગી છે એવી જાણ થાય તો સૌથી પહેલાં ગભરાવવું નહીં. આવી સ્થિતિમાં શાંતિથી કામ લેવું અને આસપાસના લોકોને શાંત રાખવાનો પ્રયત્ન કરવો કે જેના લીધે અફરાતફરીનો માહોલ ન સર્જાય. ત્યારબાદ એ જાણવાનો પ્રયત્ન કરો કે આગ કયા ડબ્બામાં લાગી છે અને કઈ દિશામાં ફેલાઈ રહી છે, એટલે શક્ય હોય ત્યાં સુધી દૂરના ડબ્બામાં જવાનો પ્રયત્ન ન કરવો. જો આગ લાગવાના સમાચાર સાચા હોય તો સૌથી પહેલાં ઇમરજન્સી ચેઇન ખેંચવી જોઈએ અને ટ્રેન રોકાયા બાદ આસપાસના સ્ટેશનમાંથી મદદ મેળવવાનો પ્રયત્ન કરવો. આ સિવાય બહાર નીકળવા માટે ટ્રેનની ઇમરજન્સી વિન્ડો તેમજ દરવાજાનો ઉપયોગ સાવચેતીથી કરવો જોઈએ. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે રેલવેનો હેલ્પલાઇન નંબર છે 139 અથવા તો ઇમરજન્સી નંબર જેમ કે 112. આ નંબર પર સ્થિતિ અંગે સૂચના આપવી જોઈએ. ત્યારબાદ વૃદ્ધો અને બાળકોની મદદ કરવી. આ ઉપરાંત અન્ય યાત્રિકોને પણ બીજાની મદદ માટે પ્રોત્સાહન આપવું જોઈએ.